આજે અમારે જવાનું છે મેળામાં.
પરસેવો વળી ગયો.
મસ્ત બનાવો. હે, માંડવામાં પાણી આવી જાય. હું તમને મસબા દેખાડો આઈના મેળામાં મારો પોપટ થઈ ગયો. હેલો ફેમિલી, જય માતાજી, Ram Ram બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો સરસ મજાના તૈયાર થઈ ગયા, કેમ કે આજે અમારે જવાનું છે મેળામાં. ક્યાં સંદીપ?
તો જય માતાજીને, Ram Ram ફેમિલીને. તો નાઈ ધોઈને થઈ જાય ફર્સ્ટ ક્લાસ તૈયાર, ને હવે જવું છે ફરવા ને મેળો કરવા.
હા, આમ જો સંદીપના લુગડા જો પાછળ ફરો જ સંદીપ. વાવ, જો કેટલો મસ્ત છે. કમેન્ટ કરજો સંદીપે કપડા કેવા પહેરાય. ને મારા પતુભાઈ પણ તૈયાર થઈ જાય. કેમ પતુ?
જય હો દાદા,
લાઈક કરજો. હા, કેમ પાસ આવવાનું?
જય માતાજી. મેળામાં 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 કે નહીં?
ફરવા. પૂજાબેન ને કોઈ લઈ નથી જાતું. કેમ પૂજાબેન, આવું ને ને?
નહીં, જય માતાજી ને Ram Ram બધાને.
હા, આવું ને ને?
નહીં,
આજ કેમ કે પૂજાબેન ને પેપર છે કા? પેપર પૂરા થાય એટલે ફરવાનું જ છે કા? મોજ મસ્તી કરવાની છે. એ તો તારે આવું ના, એ તો ના લઈ જાય, નાનું એવું બાવલું
લેતા આવો.
હાલે એ તો હાલ, હાલ એ તો હાલ, તું હાલ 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 હાલ.
છે. જાવ લઈ લો, પર્સ લઈ લીધું. હવે હાલતા થઈ જાય. આ એ તમારે કાં જવું? આમ તો જો સંદીપ ને આને કાં જવું
એ આપણને મૂકવા આવે અહીં સીંડા સુધી, ડેલા સુધી.
એવું છે. તો હાલો ફટાફટ જઈએ બેન, આમ જઈએ તો છે ને બેન ને બાય બાય કરીને હાલતા થઈ જાય મેળામાં. તો ફેમિલી થોડુંક હાલે ને પેટ્રોલ ડૂકી ગયું, એટલે ડૂકી તો એમ નથી ગયું છે થોડુંક, પણ પાછું અમારે આઘો પલ્લો જવાનો છે ને, એટલે પેટ્રોલ વધારે જોઈએ. એટલે સંદીપ જ્યાં પેટ્રોલ પુરાવા. કેમ સંદીપ?
ગાડી ભૂખી બહુ થઈ જાય છે.
<laughs> ગાડીને પણ પુરાવો એટલો એ ગાડી હકારે ને. હે
હા, તો હાલે ન કરતા એ નો આપણી ઘરે એ એ ઓલી લઈ જાય, એવરેજમાં આવી જાય. નહીં હાલો
તો છે ને પેટ્રોલ પુરાવીને વહી આવ્યા છે. હવે અહીંથી અમારે જવાનું છે ડાયરેક્ટ સપ્તાહ સાંભળવા. સપ્તાહ સાંભળવા જવાનું છે કે મેળામાં?
ગોપનાથ.
ગોપનાથ જવાનું છે. ગોપનાથ મજા આવવાની છે આજ. તો ફટાફટ હવે જાય. ફાઇનલી ફેમિલી પોગી જશે અમે ગોપનાથ.
હાલ ડેલો લોડા.
તો પેલા સંદીપ કહે કે મહાદેવના દર્શન કરવા જાવ કા?
પેલા ગોપનાથ મહાદેવના દર્શન કરી આવીએ, પછી મેળામાં જઈ.
હા હા, મેળામાં આવ્યો ને પેલા તો અડધી કલાક તો ટ્રાફિકમાં હલવાઈ જાય, એટલી ટ્રાફિક હતી. તો પેલા છે ને એમ કહેવાય કે ગોપનાથ મહાદેવના દર્શન કરી આવીએ. ફેમિલી છે ને અહીંથી અમારે છે ને મહાદેવના દર્શન કરવા જવું ને તો અહીંથી છે ને ઘણું આઘું છે. તો સંદીપ શું કે ખબર છે? સંદીપ એમ કે ગાડી મુકાઈ ગઈ આઘી, હવે હાલીને જાવ સાના મના થઈને ગાડી કાને કાં મૂકી. હવે અહીંથી હાલીને જવાનું છે દર્શન કરવા. સમજો,
પરસેવો વળી ગયો.
હાલે હાલીને થાકી જા, હાલે હાલીને પોગી જા સી. હવે એમ કહેવાય કે ગોપનાથ મહાદેવના દર્શન કરવા પેલા છે ને દર્શન કરી લઈ, પછી આપણે મેળો ફરીએ. કેમ છે ને?
પેલા તો ગોપનાથ મહાદેવના દર્શન કરવા પડે ને.
હમ અને છે ને ફેમિલી અહીંયા છે ને મસ્ત મજાનો દરિયો, એટલે આ છે ને મજા આવવાની છે. પેલા મહાદેવના દર્શન કરી લઈએ પછી આપણે મોજ કરીએ. એટલા બધા કબૂતરા છે.
જો ઉડાડ્યા.
કેટલા વીડિયો દેખાડવા ગઈ તો ઉડી જાય બોલો.
હાલો ખાવા દે, ખાવા દે.
મસ્ત મજાના મહાદેવના દર્શન કરી લીધા ને અટાણે ક્યુટલી ક્યુટલી એમ કહેવાય કે આપણા સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા છે. કેમ છે? સારું છે ને?
મજામાં હો, કેમ છે તમારે?
અમારે મજામાં જો ને આવ્યા છે મેળો કરવાને. ક્યાંથી વિડીયો જો?
બનાવો હે વિડીયો મસ્ત બનાવો છો.
હે હે thank you thank you.
Thank you thank you.
આ તું હતો ને જોઈ હે અમારા ક્યુટલી સબસ્ક્રાઈબર આવજો તો ઘરે હો. આમ જો ઈ ઉતાવળો થઈ કે હાલો ને મેળામાં જાવ કાશે ને.
એને મેળાનો શોખ છે, પેલા દરિયે જવું એને.
હા દરિયાન છે તો હાલો આવજો. હાલો ફટાફટ હવે છે ને દરિયે જઈએ. અમારા ભાઈ બહુ ઉતાવળા થયા છે, એ કે દરિયે જ લઈ જાય, કે હમણાં દરિયે જ લઈ જાય.
જરો પોતો દરિયો કરો, અહીંયા અહીંયા બતાવો. દરિયો દેખાય પાણી અહીંયા, અહીંયા જો પાણી દેખાય.
આમ જો સંદીપ અહીંથી દેખાડે, અહીંયા છે ને અહીંયા જો ના દેખાય, પેલા ના જઈ આવી.
પાડ્યું પાડ્યું પાણી. હા દરિયો. હાલો ના જઈ.
અને ફેમિલી છે ને અમે દરિયે આવ્યા ને તો આમ તો જો દરિયો હાવ કાંઠે આવી ગયો, કાંઠે આમ જો હાવ કાંઠે છે. કાંઈ સંદીપ હાવ કાંઠે છે,
મને ચા લઈ રહ્યા પાણી આમ જાવું કે
એને દરિયા કાંઠે જવું. આમ જો ક્યાં જવું, એને પાણીમાં પલાળવા જવું છે.
ક્યાં જવું?
અને ફેમિલી છે ને કમેન્ટ કરી દો કે કોણ કોણ અહીંયા ગોપનાથ આવી ગયું છે મહાદેવના દર્શન કરવા માટે. વાવ, આમ જો આજ પહેલી વાર છે ને અહીંયા દરિયો પાસે છે કા?
સામે દીવા દાંડી દેખાય,
હા તો છે ને અહીંયા દીવા દંડી દેખાય. વાવ, એ ઓલાને શું કરવું?
એનું નામ લખે
હે તાર નામ લખે હે? એ એ એ આમ જો લે એકડા લખે એકડા.
પ્રતિકભાઈ એમ લખ્યો તો ઇંગ્લિશમાં નામ લખે, આપણને ઉકલે નહીં.
અમારો પોતું ભાઈ આયા એકડા લખવા માંડ્યા. જો આમ એમ કહેવાય કે આપણે બધા મોટા લોકો છે ને લખતા હોય ને એવી રીતે એને લખવાનું મન થઈ ગયો. જો ગોપનાથ આવે એટલે આ નજારો જોવા મળે. એમ જો અહીંયા છે ને ઓલું હોય ને તો પાણી આવી જાય. જો આમ માંડવામાં પાણી આવી જાય. જો કા સંદીપ અહીંયા આપણે આ નજારો જોવા મળે કા પાણી આવી જાય.
હે મજા આવે, મજા આવે.
જો જો અહીંયા પાણી આવી જાય, જરૂર મજા આવે. ઓલી પર છે બોટ ને એવું જો મજબા છે, મજબા. હું તમને મજબા દેખાડો અહીંના ફેમિલી. જો અહીંયા મજબા છે, કેટલા બધા છે જો આ આ બધા છે ને મજબા છે. જો સહાજ છે કા સંદીપ?
હા હા
દરિયા કાંઠે મજા આવે ને? હા હવે ઓલ પર નહીં જવું મેળામાં?
આને એ કઈ ખાવું છે
શું ખાવું એ? બરફ
બરફ ડીશ ખાવી ને બરફ
એવું છે તો ભાઈને હવે ડીશ ખવડાવી દે બરફની. સંદીપ લઈ આવ્યા છે મસ્ત મજાનો બરફ. કા સંદીપ?
પતું હાટો બરફ લાવ્યો.
પતુ હાટો અમારે પતુ ને છે ને બહુ બરફ ખાવો જોઈએ.
પકડ પકડ દે બેટા, પકડ દે બેટા.
એ એ ધ્યાન રાખજે. તો આવો બધા તમે મસ્ત મજાનો બરફ ખાવા. પતુ ભાઈ બરફ ખાઈ લીધો ને હવે કે ઘોડો જોવો. ત્યાં અહીંયા છે ને એક મૂર્તિ છે તેના જોવા આવે. એ ભાઈ જોઈ લીધું? હવે મેળા જવાનું છે મેળામાં તો ફટાફટ હવે જઈએ મેળામાં.
હાલો હાલો કે તો
અને ફેમિલી છે ને આજે સબસ્ક્રાઈબર મિત્રો છે ને બહુ જ મેળા છે કા સંદીપ?
મેળામાં કેમ કે બધા હોય એટલે મળે જ તી, તો બધા છે ને બહુ જ મજા આવી ગઈ. અને અટાણે છે ને એમ કહેવાય કે બે અઢી જેટલું ટાણું થઈ ગયું છે ને અહીંયા છે ને એમ કહેવાય કે હું અહીંયા Ram katha હોય એ બપોર સુધી જ હોય કાશે ને.
અત્યારે સમય પૂરો થઈ ગયો.
હા, ને છે ને સંદીપને બપોર બપોરે રજા લઈને પરાણે આવ્યા હતા. હું કહું મારે જવું જ છે, મારે જવું જ છે. તો સંદીપ છે ને પરાણે રજા લઈને આવ્યા હતા ને બપોરે અમે આવ્યા ત્યાં અહીંયા કથા પૂરી થઈ ગઈ. તો હવે છે ને આપણે ખાલી મેળો એન્જોય કરવાનો છે. હવે મેળામાં જોઈએ કેવી રીતનું છે બધું, ઈ ના જાય તો ખબર પડે કા.
હવે આનંદ મેળો, આનંદ માળજી માણીએ.
હા, આમ નખરા હોય જો તો નખરા કરે, એને નખરા હોય છે. એને છે ને લેવી જ બંદૂકડી, બંદૂક લેવી જ બંદૂક. જો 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 રિહાઈ, જો રિહાઈ, એને બંદૂક લેવા જાવી. સંદીપ કહે કે પેલા છે ને એને બંદૂક લઈ દે, પતુભાઈ ને બંદૂક લઈ દેતા હે ને. તો હવે આમ જો હું લેવ રહ્યું પતુભાઈ, આમ જો હું લેવ રહ્યું ઓય, આમ જો પાણીનું ટેન્કર લેવરાયું, પાણી ઘટે જ નહીં, ટેન્કર લેવરાયું છે. હવે તો હવે ડાયરેક્ટ અહીંથી છે ને આનંદ મેળો એમ કહેવાય કે જોવા જઈ. મેળામાં આવ્યા ને મેળો તો આખો ખાલી થઈ ગયો. કઈ સંદીપ
અત્યારે બધું હાવ બધું બંધ છે. હવે સાંજે ચાલુ થાય તો કેમ લાગે?
હવે તો હમ આ રેલ ને ગોતે કાં છે રેલ?
અરે તો
રેલ બેલ અહીંયા કઈ છે નહીં. તો અહીંયા છે ને સગડોળ ને એવું બધું છે ને બધું બંધ છે, એમ જો બધું બંધ છે.
સગડોળ છે બધા પણ બંધ છે. હા યાર.
કેમ કે અટાણે છે ને એમ કહેવાય કેટલા વાગી જાય, ત્રણ વાગી જાય, ત્રણ વાગે એટલો થયો ને અટાણે બધું બંધ થઈ ગયું.
હમ
હવે આ એમને માટો મારી લઈએ, છોકરા રાજી થઈ જાય. આમ જો ધોડ્યો જાય. મને એક વસ્તુ દેખાડું, આ મોટી મેકર ના નાની મેકર જો નાના છોકરા.
એમ બસું છે.
હે હું કે
આ મોટીનું બસું છે નાનું.
નાનું એવું બસ આમ જો આ નાના બાળકો માટે છે ના મોટા લોકો હાટું. બોલો કેવું છે, બે બે મેકર નાની એવી આવી ગયું. બોલો હવે મેળામાં હું બાકી રહી ગયું. હે સંદીપ ઓય
મને નો મજા, અફસોસ છો, બંધ છે બધું.
કેમ
પતંગ બેહાડો તો ખરો, પણ બધું હા બધું ધબડક થઈ અત્યારે તો.
બધું ધબડક છે, કોઈ માણસ જ નથી. બહુ આખો ખાલી થઈ ગયો અચાનક. કેમ બધું ખાલી થઈ ગયો મેળો આખો કેમ?
એ બધા છે ને અત્યારે બધા હવે ઘરે નાઇટમાં આવતા છે ભાઈ મેળો કરવા.
હે એવું હતું હે, રાતના આવતા હોય, રાતનો મેળો હોય ને તઈ.
હમ
શું છે
અને રેલગાડી બેહું અત્યારે બંધ છે તો પગીઠા ચડી જાય.
રેલગાડી બંધ છે જો. હા છે ને તો ભાઈને રેલગાડીમાં બેહવું પણ બંધ છે. હવે હેઠા ઉતરો પછી પાછા આવશું.
હાલો પછી પાછા આવજો. ચાલો
હો અટાણ નો સારું થાય કા સંદીપ?
અત્યારે કોઈ છે જ નહીં તો શું ચાલે?
હા હવે છે ને હાંજે બધું સારું થાય ને. અમારા ભાઈ છે ને વેન માથે વેન કરે છે. હવે અહીંથી છે ને ડાયરેક્ટ ઘરે વયું જવું છે, નકર એક તો સાલું નથી, બંધ છે. સાલું હોય તોય વાંધો ન આવે, સાલું હોય તો બેહાડ જ હતી. પણ હવે તો અમારે જ મોડું થઈ ગયું, અમે બપોર પછી ને આવ્યા હોય એટલે પછી એમ જ હોય ને. બધું બંધ છે, સમજો બધું બંધ છે, બધું બંધ છે.
જો અહીંયા બીજી મગજ છે.
હવે અહીંથી છે ને ડાયરેક્ટ વયા જઈ ઘરે. આમ જો ભાઈ રમકડું જ લીધું પણ સિથરા ઉડાડી દીધા. એમ નહીં મને એમ થાય કે મેં સંદીપને પરાણે કામેથી બોલાવ્યા, મેળે આવ્યા ને મેળામાં મારો પોપટ થઈ ગયો.
સંદીપ આગળ મને કે તું બહુ હરખુડી ની થઈ હતી ને, મેળે જવું મેળે જવું, લે મેળે જા, કાંઈ મેળામાં કાંઈ મોજ ન મળી, કંટાળી ગયા. જાવ જો મારો પોપટ થઈ ગયો, બધું પોપટ થઈ ગયો ને આજ. હે મેળામાં કાંઈ નથી. જો ગાડી લઈને તો ઊભી ગયા. મારા પતુભાઈ નું પાણી પાવા ગઈ હતી. કા સંદીપ, મેળામાં પોપટ થઈ ગયો.
હા હા, બધું બને જ છે અત્યારે.
હા,
હવે રાઈટ નાઇટમાં કદાચ ને મેળો થતો હોય તો બધું હવે મોસમ ભાંગી ગઈ.
મેં સંદીપ ના કામમાંથી બોલાવીને આયા મૂડ ભાંગી નાખ્યું.
હા હા, તો હું કે પછી આવી પાછા એમ કે
હવે હું પછી આવી, હવે તો પૂરું થઈ જાય. તો ફેમિલી અહીંથી હવે જઈએ ડાયરેક્ટ ઘરે. તો ફાઇનલી ફેમિલી મેળેથી આવી જશે ઘરે ને પતુભાઈ લેવરાવ્યું ને ટાકો, તો જો ટાકો નાખી દીધો ડીકીમાં. પતુને દેતા ને હેતાશ ને દેજો. એ પતુન નતું દેવાનું, હું હવે હેતુને દેવાનું. તમે જો મારે હેતો જો હું તો જો લ્યો આલા સીડી નીકળી ગઈ, પાણી ભરવા જવાનું હોય.
એટલે આ આ કઈ નીકળી ચાલો તો.
કેમ છે પૂજાબેન, પેપર ભરીને વહી આવ્યા?
હા.
એ પતુ હેતુભાઈ તારા હાટુ ટાકો ને લેવા, ટાકો મારો પર્સ એવા ગયો. તો તને છે ને મેળામાં ફરીને વહી આવ્યા અને મજા આવી ગઈ. મજા આવી, હું પોપટ થઈ ગયો, પોપટ થઈ ગયો મેળામાં જઈને.
કેમ?
નો ગયા હોત તો સારું હતું.
કેમ?
મેળો જ બંધ થઈ ગયો, અમે ગયા તા.
સારું છું.
સારું થયું. કેમ તમને નતા લઈ ગયા એટલે?
હા.
જોતા કેટલા હોશિયાર છે કે એને નતા લઈ ગયા ને એટલે એ કે ભલે સારું છે કે બંધ હતો. બોલો આને મજા આવી ગઈ, અમારો પોપટ થયો ને એટલે આને મજા આવી. અને બસ હવે આપણે આજનો વિડીયો એન્ડ કરી દઈશું. આ હું મારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, Ram Ram બધાને. આવજો, bye bye, tata, see you.